સુરત શહેરમાં સમયાંતરે હત્યાની ઘટનાઓ બની રહી છે, ત્યારે અલથાણ વિસ્તારની અંદર કોમ્યુનિટી હોલમાંથી એક પુરુષ અને એક મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. ખટોદરા પોલીસને જાણ થતાં ઘટના સ્થળ ઉપર પહોંચીને તપાસ શરૂ કરી હતી. ખટોદરા પોલીસે આરોપી પતિની ધરપકડ કરી છે. તો પોલીસે જણાવ્યું હતું કે હત્યાના ગુનામાં આજીવન કેદની સજા ભોગવી રહેલો આરોપી મુકેશ સાત દિવસના પેરોલ પર બહાર આવ્યો હતો અને તેની પત્નીને આરોપીએ પ્રેમી સાથે કઠંગી હાલતમાં જોઈ જતા આવેશમાં આવી બંનેની હત્યા કરી નાખી હતી. હાલ તો ખટોદરા પોલીસે ડબલ મર્ડર કરનાર આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
આજરોજ સવારે અલથાણ કોમ્યુનિટી હોલમાં ના જે વેસ્ટનો નિકાલ કરવાનો શેડ છે એમાંથી બે ડેડ બોડી મળી આવેલી, જેમાં એક સ્ત્રી અને પુરુષ છે. મરણ જનાર છે શારદા રાઠોડ અને અર્જુન રાઠોડ છે અને એમની લોખંડની પટ્ટી જેવું હથિયારથી ઈજા કરી અને મોત નિપજાવેલાનું માહિતી મળેલી. આ બાબતે તપાસ કરતા એના મરણ જનાર જે શારદાબેન છે એમના પતિ મુકેશ છે એને ડિટેન કરવામાં આવેલો અને એની પૂછપરછ દરમિયાન માહિતી મળેલી છે કે એણે આ બંને વ્યક્તિઓની હત્યા કરેલી છે. મુકેશ રાઠોડ છે એમના વિરુદ્ધમાં અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે, જેમાં એક ત્રણસો બે મુજબનો ગુનો છે અને એક ત્રણસો સાત મુજબનો ગુનો છે. ત્રણસો બે મુજબનો ગુનો છે એમાં એના આજીવન કેદની સજા થયેલી છે અને હાલમાં પેરોલ પર છૂટી અને આવેલા હતા. બનાવના કારણમાં પ્રાથમિક એની પૂછપરછમાં એવું જણાવેલું છે કે એના જે મરણ જનાર બે છે એમને એને રાતના એક કટંગી હાલતમાં જોતા એને ગુસ્સો આવતા એણે લોખંડની પટ્ટી મારી અને મોત નીપજાવેલ છે. મરણ જનાર શારદા બેન રાઠોડ છે એ આરોપીના પત્ની થાય છે અને જે અર્જુન રાઠોડ છે એ શારદાબેનની સાથે કામ, કચરો વીણવાનું જે કામ કરતા હતા એની સાથે હતા અને છ એક વર્ષથી સાથે રહેતા હતા.